બુલેટિનની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર વરસાદને લઈને છે, જેની અંદર અન્ય સમાચારો પર પહેલા નજર કરીશું અને ત્યારબાદ વરસાદ પર નજર કરીશું. Dediapada ની અંદર આપના ધારાસભ્ય અને તાલુકા પ્રમુખ વચ્ચે ઝપાઝપી થયા હોવાની વિગતો, જેમાં નર્મદા જિલ્લાના Dediapada ધારાસભ્ય ચૈતર વસાવા પર હુમલાની ઘટના બની છે. એટીવીટી યોજનાની બેઠકની અંદર સાગબારા અને Dediapada તાલુકાના પ્રમુખો તેમજ પ્રાંત અધિકારી પણ હાજર હતા. બેઠકની બહાર સભ્યોની હાજરીનો વસાવાએ વિરોધ પણ નોંધાવ્યો હતો અને જેથી તેમના પર હુમલો થયો. તેમની ફેટ પકડી અને જબ્બાના બટન પણ તોડવામાં આવ્યા હોવાની ઘટના, જેમાં વસાવાએ Dediapada પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવી છે આ સમગ્ર મુદ્દાને લઈને, જેમાં ફરિયાદ બાદ તેમણે પોલીસ સ્ટેશનની અંદર ઘેરી લેવામાં આવ્યા હોવાનો પણ કાર્યકરો દ્વારા આરોપ થઈ રહ્યો છે. સમર્થકોને Dediapada ની અંદર આવવા માટે આહવાન કરાયું હતું અને જેથી પોલીસ સ્ટેશન છાવણીની અંદર ફેરવાઈ ગયું અને હવે પોલીસની આગળની કાર્યવાહી જોવી રહેશે. તો આ મોટા સમાચાર અત્યારે રાજકારણના મળી રહ્યા છે, જેની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા અને સંજય વસાવા વચ્ચે ઝપાઝપી થયા હોવાની એક મોટી ઘટના સામે આવી છે. તેમના બંને વચ્ચે આ મોટી બબાલ, જેમાં Dediapada માં એટીવીટીની એક બેઠક યોજાઈ હતી અને બેઠકની અંદર બંને સામસામે આવ્યા બાદ ઝપાઝપીની તસવીરો ત્યાંથી સામે આવી છે.
Dediapada તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલુકાના ત્રણ નામો, અને બંને તાલુકાની દોઢ દોઢ કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે. પણ બીજા બહારના વ્યક્તિઓને જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ.
ધારાસભ્યશ્રી મિટિંગ કરવાના મૂડમાં હતા નહીં, એટલે એમણે એમનો વિરોધ નોંધાવ્યો. પરંતુ જ્યારે એ ધારાસભ્યશ્રી ચંપાબેનને ગાળાગાળી પર બોલવા માંડ્યા, આટલી જ વાતમાં એ ભાઈ ઉશ્કેરાઈ જઈને મને છૂટો મોબાઈલ માર્યો. પછી અમારી માન્ય ધારાસભ્યશ્રી જોડે ઝપાઝપી થઈ એ બાબતે કે તમે મહિલા આગેવાનનું અપમાન ના કરી શકો. ઝપાઝપી થઈ, અમે બંનેને છૂટા પાડ્યા અધિકારી દ્વારા. પછી થોડી વાર શાંત બેઠા, પછી પાછા અચાનક ઉશ્કેરાઈ જઈને મને કાચનો ગ્લાસ છૂટો માર્યો.
સંવાદદાતા રફીક જોડાઈ ચૂક્યા છે. રફીક વધુ વિગતો આપશે. રફીક, ચૈતર અને સંજય વસાવા બંને વચ્ચે અત્યારે ઝપાઝપી અને ત્યારબાદ અરજીઓ પણ કરવામાં આવી છે અને પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. સમગ્ર મુદ્દો શું છે અને આગળની કાર્યવાહી શું થઈ ચૂકી છે અત્યાર સુધી?
જી, આપને જણાવી દઉં કે નર્મદા જિલ્લામાં ચૈતર વસાવા અને જે ભાજપના તાલુકા પંચાયત સભ્યો ચૂંટાયેલા છે તેઓ વચ્ચે સાગબારા અને Dediapada અને એટીવીટીના આયોજન માટે મિટિંગ મળી હતી, તેમાં પ્રાંત કક્ષાના અધિકારીઓ પણ હાજર હતા. એટીવીટી યોજના એવી છે કે જે આદિવાસી વિસ્તારમાં એક તાલુકો હોય છે, તેમાં દોઢ કરોડ રૂપિયાની રકમ ફાળવવામાં આવે છે અને એનું આયોજન તાલુકા પંચાયત સદસ્યો, એટીવીટીના સભ્યો કરતા હોય છે અને તેમાં ધારાસભ્યની અધ્યક્ષતા હોય છે. આ મિટિંગમાં ચૈતર વસાવા પણ પહોંચ્યા હતા અને ધારાસભ્યો તાલુકા પંચાયત પ્રમુખો પણ પહોંચ્યા હતા. પરંતુ એટીવીટીના જે સભ્યોની નિમણૂક કરવાની હોય છે તે નિમણૂકમાં ચૈતર વસાવાને વિશ્વાસમાં લેવામાં ના આવ્યા હતા. તેને લઈને ચૈતર વસાવાએ વાંધો ઉઠાવતા તેઓ સામે જે Dediapada ના જે તાલુકા પંચાયત પ્રમુખ છે તેઓએ વિરોધ કર્યો હતો અને જેને લઈને ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ચાલુ સભામાં જ ઝપાઝપી થઈ હતી, જેમાં ચૈતર વસાવાના બટન જબ્બાના તોડી નાખવામાં આવ્યા હતા, જેને લઈને ભારે ઉશ્કેરાટ સર્જાયો હતો. સાથે સાથે ચૈતર વસાવાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા માટે પહોંચ્યા હતા, ત્યારે તેઓ સામે પણ પોલીસ ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી સામે કરતા ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે અને ચૈતર વસાવાને હવે Dediapada થી સુરક્ષાના કારણોસર રાજપીપળા ખાતે લાવવા માટે પોલીસ નીકળી ચૂકી છે. હાલ Dediapada થી પોલીસ લઈને રાજપીપળા ખાતે આવી રહી છે, ત્યારે અહીંયા સમર્થકો રાજપીપળા ખાતે પણ ભેગા થઈ રહ્યા છે. ધીમે ધીમે Dediapada માં પણ પોલીસની ગાડી આગળ જે ચૈતર વસાવાના સમર્થકો ફરી વળ્યા હતા. હવે રાજકારણ એવો છે જે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે જે ઘર્ષણ સર્જાયું છે, આ ઘર્ષણને લઈને આમને સામને આવી ગયા છે, આમને સામને પોલીસ ફરિયાદો પણ નોંધાવવાની કાર્યવાહી ચાલુ છે. સાથે સાથે ચૈતર વસાવાની જે ધરપકડ કરાઈ છે તે ને લઈને જે સુરક્ષાના કારણોસર તેઓને અહીંયા લાવવામાં આવી રહ્યા છે રાજપીપળા ખાતે, પરંતુ રાજપીપળા ખાતે પણ હજુ ઘર્ષણ થાય તેવી શક્યતાઓ રહેલી છે. હાલ તો ઉગ્ર વાતાવરણ છે બંને પાર્ટીઓ વચ્ચે અને સમર્થકો મોડી રાત સુધી પોલીસ સ્ટેશન ભેગા થાય તેવી શક્યતાઓ રહેલી છે. પોલીસે રાજપીપળામાં પણ સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દીધો છે.
જી રફીક, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.